નમસ્તે મિત્રો, આજે આપણે લિંગ પુરાણ વિશે વાત કરીશું. શિવલિંગનું મહત્વ, તેની ઉપાસના અને આધ્યાત્મિક તત્વજ્ઞાન. આ વિડીયોમાં તમને મળશે લિંગ પુરાણનો સારાંશ, એ પણ સરળ ભાષામાં. લિંગ પુરાણ શું છે? તો ચાલો જોઈએ. લિંગ પુરાણ હિન્દુ ધર્મનો પૌરાણિક ગ્રંથ છે, જે અઢાર પુરાણોમાંનો એક છે, જે શિવ અને લિંગ ઉપાસનાના મહત્વને સમજાવે છે. લિંગ એ શિવનું પરમ સ્વરૂપ છે, જે અપૂર્ણ અને સંપૂર્ણ બંને છે. લિંગ પુરાણમાં શિવની સૃષ્ટિથી લઈને મોક્ષ સુધીની આ યાત્રા દર્શાવવામાં આવી છે. શિવલિંગનો અર્થ અને તત્વજ્ઞાન શું છે? તો ચાલો જોઈએ. લી એટલે લય થવું અને ગ એટલે ગણ પામવું, એટલે લિંગ એટલે તત્વનો સમાવેશ. લિંગ માત્ર પથ્થર કે શિલ્પ નથી, એ તો સર્વશક્તિમાન શિવનું સ્વરૂપ છે. લિંગ ઉપાસનામાં ભક્તિ, યોગ, ધ્યાન અને તંત્ર બધું જ સમાયેલું છે. લિંગ પુરાણની મુખ્ય કથાઓ જોઈએ તો શિવલિંગનું પ્રાદુર્ભાવ અને તેની શ્રદ્ધા સાથે ઉપાસના, સૃષ્ટિની રચના અને શિવનું આધ્યાત્મિક મહત્વ, શ્રાવણ માસ અને shivratri ના વ્રતોનું મહત્વ, શિવલોક, ભગવાનના દશાવતાર અને શિવગણો વિશે વિગતવાર વર્ણન અહીં જણાવવામાં આવ્યું છે. યોગ, તંત્ર અને ધ્યાનનું શિવ સાથે શું સંબંધ છે? લિંગ પુરાણમાં શિવ યોગેશ્વર તરીકે વર્ણવવામાં આવ્યા છે. કુંડલીની યોગ અને તાંત્રિક ઉપાસનાનું મહત્વ પણ અહીં સમજાવવામાં આવ્યું છે. ધ્યાનનું અંતિમ લક્ષ્ય છે લિંગ તત્વમાં લીન થવું. લિંગ પુરાણના જીવન માટે મહત્વ શું છે? લિંગ પુરાણ આપણને શીખવે છે કે સાચી ઉપાસના જીવનને પવિત્ર બનાવે છે. શિવ તત્વને આત્મામાં સ્થાન આપવું એટલે શાંતિ અને આત્મજ્ઞાન. જીવનમાં ભેદભાવ ત્યાગવો, પ્રેમ અને ભક્તિથી જીવન જીવવું અને શાંતિ મેળવવી એ લિંગ પુરાણનો મર્મ છે. હવે જોઈએ તો લિંગ પુરાણના પાંચ સિદ્ધાંતો. શિવ સર્વત્ર છે, માટે ભેદભાવથી મુક્ત રહો. જ્ઞાન વગરની ભક્તિ અધૂરી છે. લિંગ તત્વમાં આત્માનો અભ્યાસ કરવો. પ્રેમ અને કરુણા સાથે જ જીવન જીવવું. મૌન અને ધ્યાન દ્વારા આત્મસંતોષ પ્રાપ્ત કરવો. આવી રીતે લિંગ પુરાણ એકમાત્ર શાસ્ત્ર નહીં, પરંતુ શિવ સાથે એક આધ્યાત્મિક યાત્રા છે. તમારા જીવનમાં લિંગ તત્વનો અનુભવ કરો અને શાંતિને પ્રાપ્ત કરો. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે, har har mahadev.